કંઈક ગણગણી તમારું કોઈ પણ મનગમતું ગીત અને આ કપડાં મેચિંગનું પણ ગાવું હોય તો પણ બે લીટી પહેલાં ગાઈને બતાવો, પછી આપણે પોડકાસ્ટ શરૂ કરીએ.
મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે.
તમને આમ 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 કઈ ઉંમરે એવું લાગ્યું કે હું કંઈક જુદું કરવા સર્જાયો છું, મારે આ સ્ટીરિયો ટાઈપ કે જે એક જ ઘરેડમાં લાઈફ ચાલે છે મારે એવું નથી કરવું, મારે કંઈક
એવું માઇન્ડમાં ત્યારે થયું કે જ્યારે હું ચોથા ધોરણમાં ભણતો.
ફિલ્મી ગીત ક્યારે ગાવાના છે?
ફિલ્મી ગીત હમણાં ગઈ નાખ્યું મેં બે દિવસ પહેલાં. વિક્રમભાઈની પિક્ચર આવે છે, વિક્રમ ઠાકોરની, હાલ ભેરું ગામડે, એમાં એક.
શું વાત છે! આવતા પાંચ વર્ષમાં કૌશિક ભરવાડ પોતાની જાતને ક્યાં જોવા માંગે છે?
પાંચ વર્ષ પછી અમુક ખ્વાહિશ છે લાઈફમાં, જેમ કે વિદેશમાં પ્રોગ્રામ કરવો છે, પછી પબ્લિક સામે ઘણા બધા ગીતો મેં મારી લાઈફમાં, એવું નથી કે કપડાં મેચિંગ, એના સિવાય અનિલભાઈ અને અમે ઘણા ગીતો કરીને મૂક્યા છે.
ક્યાં વાત હે! હેલો ફ્રેન્ડ્સ, Kumar's Bioscopeમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. અચીવર્સ, Kumar's Bioscopeમાં અચીવર્સ નામના પ્રોગ્રામમાં અમે એવા લોકોનું પોડકાસ્ટ કરીએ છીએ કે જેઓ સેલ્ફ મેડ છે. અચીવર્સ એટલે એવા લોકોની વાત કે જેમણે પોતાના બળે ઘણું બધું ઊભું કર્યું છે. તેમને કોઈ ભવ્ય વારસો નથી મળ્યો, પરંતુ તેમણે પોતાની જાત મહેનતથી તેઓ આગળ આવ્યા છે. ગુજરાતી ગીતોના એક લોક લાડીલા ગાયકનો આજે મારે પોડકાસ્ટ કરવાનું છે. હું ઘણા દિવસથી ઉતાવળો હતો કે ક્યારે તેમને મળું ને ક્યારે તેમનું પોડકાસ્ટ કરું. તેમનું બહુ જ ફેમસ ગીત છે કે મારે કપડાં મેચિંગ કરવા છે. જી હા, તમે સમજી જ ગયા હશો હું કોની વાત કરી રહ્યો છું, ગુજરાતના લોકલાડીલા ગાયક કૌશિકભાઈ ભરવાડની. તો ચાલો વિના વિલંબે તેમની સાથે વાર્તાલાપ શરૂ કરીએ. કૌશિકભાઈ, અમારા પોડકાસ્ટમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ભાઈ, કેટલાય દિવસથી હું વિચારતો હતો કે યાર આ ગીત રોજ ગણગણું છું, નવરાત્રિ પણ પાછી નજીક આવી રહી છે અને ઘણા વખતથી મન હતું કે તમારી સાથે આ પોડકાસ્ટ કરું. છેવટે મને મોકો મળી ગયો અને thanks to you, તમે વિના વિલંબે મને સમય આપી પણ દીધો. કૌશિકભાઈ, સૌથી પહેલા હું તમને કોઈ પ્રશ્ન નહીં પૂછું, આમ તો મારે ઘણું બધું પૂછવું છે, પણ મારી ઈચ્છા એવી છે કે બે લીટી કંઈક ગણગણી તમારું કોઈ પણ મનગમતું ગીત અને આ કપડાં મેચિંગનું પણ ગાવું હોય તો પણ બે લીટી પહેલા ગાઈને બતાવો, પછી આપણે પોડકાસ્ટ શરૂ કરીએ.
હા, મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
વાહ, જે આમ આમ કહેવાય ને કે લાઈવ તમને અત્યારે સાંભળ્યા, ઓડિયો તો ઘણો સાંભળ્યો, યુટ્યુબ પર પણ તમને ઘણા સાંભળ્યા, જોયા પણ ખરા, લાઈવ સાંભળવાની મજા કંઈક અલગ હોય છે. મારા મિત્રોને મારી ઈર્ષા તો બહુ જ આવે છે કે કૌશિકભાઈને મેં લાઈવ સાંભળ્યા. અચ્છા કૌશિકભાઈ, હવે તમે એક ખાસ ભરવાડ કોમ્યુનિટીમાંથી આવો છો. હવે ત્યાં સંગીત સાથે એટલો બધો કદાચ નાતો નથી, પણ તમને ક્યારે એવું થયું કે હું આના માટે સર્જાયો છું?
આમ જોવા જઈએ તો સંગીત સાથે આમ અમારો એટલો બધો નાતો નહીં, પણ અમારા ભરવાડ સમાજની અંદર હુડો, ટીટોડો, રાસ, પછી રાહડા, આ બધું કોઈ પણ પ્રસંગ હોય, ફંક્શન હોય તો અવારનવાર ગવાતું હોય, રમતા હોય. એટલે પહેલેથી ગાવાનો શોખ હતો, પણ સિંગર બનીશ એવું મેં ક્યારેય લાઈફમાં વિચાર્યું નહોતું. આટલું મોટું નામ થશે, ગુજરાતની જનતા મને આટલો બધો પ્રેમ કરશે એવું વિચાર્યું નહોતું. પણ કેવું રમવાનો અને એવો બધો શોખ હતો અને ધીમે ધીમે શોખ એક આજે પેલું બની ગયું એમ લાઈફમાં.
તમને આમ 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 કઈ ઉંમરે એવું લાગ્યું કે હું કંઈક જુદું કરવા સર્જાયો છું, મારે આ સ્ટીરિયો ટાઈપ કે જે એક જ ઘરેડમાં લાઈફ ચાલે છે મારે એવું નથી કરવું, મારે કંઈક જુદું કરવું છે? કારણ કે માણસને ઘણી વખત એવું થાય ને કે ભાઈ પપ્પા જે કામ કરતા હોય એ જ આપણે કરીએ, એવું ઘણા બધા લોકોના જીવનમાં થાય, ખાલી મારા કે તમારી વાત નથી.
સો ટકા. હમ
પણ એક સમય એવો આવે કે વ્યક્તિને એવું થાય કે ભાઈ હું કંઈક જુદું કરું, હું સાવ આ સ્ટીરિયોટાઈપ લાઈફ માટે નથી.
હમ
ક્યારે એવું લાગે?
એવું માઇન્ડમાં ત્યારે થયું કે જ્યારે હું ચોથા ધોરણમાં ભણતો, પછી મારા ફાધરને એપેન્ડિક્સનું ઓપરેશન કરાવ્યું, તો એ ટાઈમે અમારે પંદર વીસ ગાયો હતી, તો ગાયો ચારે એવું કોઈ હતું નહીં, એટલે મારા ફાધરે મને મતલબ સ્કૂલમાંથી ઉતારી દીધો ભણવામાંથી.
ઓ
અને પછી મેં ગાયો બહુ દિવસ ચારી નહીં, પછી નોકરી કરી. નોકરી કર્યા પછી હું રિક્ષા લાવ્યો. પણ સંગીત લાઈનની અંદર એવું હતું કે આમ શોખ હતો, સિંગર બની જઈશ એવો શોખ નહોતો, પણ અવારનવાર ગાતા હોય, હા સાંભળવું, હા બધા કલાકારને સાંભળતા હતા.
હમ સાંભળવું ગમતું હતું, ગણગણતા હતા. બિલકુલ બિલકુલ.
અને અમારી સમાજના નાના મોટા ફંક્શન હોય ત્યાં એકાદ બે ગીત ગાવાનો મોકો મળી જાય, નીચે રમતા ને ગાતા એવું. પણ જ્યારે હું અમદાવાદમાં રિક્ષા ચલાવતો હતો એ ટાઈમે ઘણા બધા મારા ફ્રેન્ડો છે, એમને મને ખૂબ સપોર્ટ કર્યો. ધીમે ધીમે મને નાના મોટા સ્ટેજ મળવા માંડ્યા. એટલે ધીમે ધીમે પછી અંદરથી બી ઉત્સાહ જાગ્યો કે પબ્લિક મને ધીમે ધીમે સપોર્ટ કરે છે તો મારે આ લાઈનમાં મહેનત કરવી જોઈએ એમ. અને ધીમે ધીમે મહેનત કરી, એનું ફળ મળ્યું મને.
તો તમે મૂળ અમદાવાદના જ કૌશિકભાઈ?
ના, મૂળ અમદાવાદ નહીં, મારું મૂળ સાણંદ તાલુકાનું ડરણ ગામ, રહેવાનું મારે હાલ બાવડા.
અચ્છા
પણ હું સૌથી વધારે મારા મોસાળમાં ચાચરાવાડી વાસણા રહ્યો છું અને મોસાળે મને એટલો બધો પ્રેમ આપ્યો છે.
અચ્છા, વાહ,
મેં કોઈ દિવસ મોસાળની કોઈ પોડકાસ્ટમાં કે ઇન્ટરવ્યુમાં વાત નથી કરી, પણ આજે કરી દઉં કે મારા મા બાપ કરતાં પણ વધારે વિશેષ મને રાખ્યો હોય તો મારા મામા મામી છે જે ચાચરાવાડી, અને આખું ગામ ખૂબ મને પ્રેમ કરે છે.
પ્લીઝ પ્લીઝ, વાહ,
અત્યારે હું નથી રહેતો ત્યાં, તો પણ છ વર્ષના બાળકથી માંડી અને સાઠ વર્ષના યુથ, મતલબ કે એમને પૂછો તમે કે કૌશિક ભરવાડનું ઘર ક્યાં છે, તો તમને આજ બી, ભલે હું વાસણા રહેતો નથી, પણ તમને ત્યાં મારા ઘરે મૂકી જાય એમ.
બરાબર છે.
એટલો એ આખા ગામને મને ખૂબ પ્રેમ કર્યો છે મારા મોસાળે, અને મારા મામા મામીનો પણ ખૂબ એમને મને લાડ લડાયા છે એમ.
જી, આપણે ત્યાં કહેવત છે કૌશિકભાઈ, સો બ્રાહ્મણ બરાબર એક ભાણેજ.
હા
બરાબર છે ને? તો મને લાગે છે કે કદાચ જે નાનપણથી આપણા જે સંસ્મરણો હોય ને આપણા મોસાળના, એ એ બહુ અનોખા હોય છે.
અનોખા હોય,
મામાને ત્યાં જવું અને વેકેશનમાં તો ખાસ ત્યાં જ રહેવું ને ત્યાં જ ધમાચકડી મચાવવી, એમના બાળકો હોય એમની સાથે આપણે ધમાચકડી મચાવવી, એટલે મામાની જે આખી વાત છે ને એ આખી અલગ છે, મોસાળની આખી અલગ વાત છે.
સો ટકા. હમ હા, અલગ.
અચ્છા, પિતાજી શું કરે છે?
પિતાજી મારા પશુપાલન, અમારું મૂળ ભરવાડ સમાજમાં પશુપાલન, ખેતીવાડી. ખેતીવાડી એટલી ખાસ કાંઈ છે નહીં, પણ મેન પશુપાલન એમ.
અચ્છા અચ્છા, પણ એ એક વાત છે કે તમે ચોથા ધોરણથી જ ભણવાનું છોડી દીધું, એ વાત તમે હમણાં હમણાં કરી, એની એની પણ વિશે થોડીક વાત કરો.
હમ હા,
શા શા માટે આખા સર્કમસ્ટન્સીસ, સંજોગો કેવા ઊભા થયા?
એમાં એવું હતું કે હું જ્યારે ભણતો એટલે મેં વાત કરી ને કે ઘરની અંદર સૌથી મોટો હું હતો.
અચ્છા,
ભણવું તું તો જાજુ, પણ આવી પરિસ્થિતિ હતી એટલે ભણી શક્યો નહીં. પણ એ ટાઈમે ફાધરે પંદર વીસ દિવસ ગાયો ચરાય, પછી મેં મારી રીતે નોકરી લાગ્યો. મતલબ પછી એવું થઈ ગયું કે પોતાના દમ ઉપર કંઈક ઊભું થવું છે એમ. એ પછી એવું જરૂરી નથી કે સિંગિંગ લાઈનમાં તે મેં સિંગિંગ લાઈન પહેલાં પણ ખૂબ મહેનત કરી છે.
ઊભું કરવું છે.
બાર કલાક નોકરી કરી, ગાયો ચરાઈ, રિક્ષા ચલાવી, એટલે જીવનમાં કંઈક કરવું હતું એમ.
નોકરી નોકરી કઈ કરી?
નોકરી હું પ્લાસ્ટિક બેગ અને મતલબ આજે કપડાની કંપની હતી એની અંદર નોકરી કરતો હતો.
હા,
ચાલીસ રૂપિયામાં બાર કલાક. એ ટાઈમે તો એટલો રોજ પણ નહોતો. ચાલીસ રૂપિયામાં બાર કલાક નોકરી કરી, પછી પચાસ થયા સાઠ થયા ને એ રીતે.
ઓ બરાબર છે. પણ એ એ બાર કલાક ની મહેનત કદાચ ફળ હવે મળી રહ્યું છે એવું લાગી રહ્યું છે.
હમ હા, સો ટકા.
અચ્છા કૌશિકભાઈ, કોઈક એવું વ્યક્તિ આપણને જીવનમાં હંમેશા મળતું હોય છે કે ભાઈ જે તમારા ટેલેન્ટને ઓળખે, આ આવી કોઈ વ્યક્તિ તમને મળે કે યાર કૌશિક તું તો સરસ ગાય છે, આવું કોઈએ તમને કીધું, કોઈ કહેવાવાળું મળ્યું હતું?
હમ હા હમ હા, ઘણા બધા મિત્રો છે મારા. જ્યારે હું એસજી હાઈવે રિક્ષા ચલાવતો તો એ ટાઈમે મતલબ આ રીત ફ્રેન્ડો બધા બેઠા હોય તો ગાતો તો એ કે યાર તારો અવાજ બહુ સારો છે, તું આમાં મહેનત કર. પછી એક ફંક્શન હતું હેબતપુરમાં, ત્યાં મને ગાવાનો મોકો મળ્યો. ત્યાં હું રાત્રે એક બે સોંગ ગાયો. પછી મારા મિત્ર હતા ભરતભાઈ, જે આપણી વચ્ચે નથી અત્યારે, એમને મારી કેસેટ બનાવી ઠાકર કરે ઠીક.
ઓહ,
પછી રાજુભાઈ કરીને છે એક રામોલના, એમને મારી કેસેટ બનાવી ડીજે દ્વારકાવાળો.
કે
એ ટાઈમે સીડીનો જમાનો હતો, અત્યારે સોશિયલ મીડિયા આવ્યું. પછી ધીમે ધીમે ત્રણ ચાર કેસેટો બનાવી, પબ્લિકનો થોડો ઘણો મને પ્રેમ મળતો રહ્યો. ફેસબુક હતું એ ટાઈમે, બીજા કોઈ સોશિયલ મતલબ ફેસબુક ને વોટ્સએપ હતું, બીજું કાંઈ સોશિયલ મીડિયામાં અત્યારે ઇન્સ્ટા ને સ્નેપ એવું કાંઈ હતું નહીં. એટલે પછી કેસેટો થોડી ઘણી ચાલી અને મારા સમાજે મને પહેલાં સપોર્ટ કર્યો, ભરવાડ સમાજે ભરવાડ સમાજે સપોર્ટ કર્યો, પછી અન્ય સમાજે પણ મને આજે ખૂબ પ્રેમ આપ્યો, ખૂબ સપોર્ટ કર્યો.
વાહ, બરાબર છે. અચ્છા, તમે વાત કરી કે પહેલી વાર સ્ટેજ ઉપર ગાયું, એ વાતને કેટલો સમય થયો આજે?
હા, આમ તો સ્ટેજ પહેલાં પણ મેં બેન્ડમાં ને એમાં ગાયેલું, બેન્ડની અંદર ગાયેલું, પછી સ્ટેજ એ મતલબ બે હજાર નવથી બે હજાર બાર એ સમયની વાત છે.
બે હજાર નવ થી બે હજાર બાર ની વચ્ચેની વાત છે.
હા, એ એ પછી બાર પછી બારથી ચૌદ હું અમદાવાદમાં રિક્ષા ચલાવી મેં, એટલે એ પહેલાં.
ઓકે, અચ્છા, આશરે પંદરેક વર્ષ પહેલા જે કહીએ ને કે પેલો પાયો નખાઈ ગયો, બરાબર છે.
હા હા, પંદરેક વર્ષ થઈ ગયા.
તમે એક બહુ સરસ વાત કરી, પહેલું આલ્બમ ઠાકર કરે ઠીક. ઠાકરે હવે મને તો લાગ્યું છે કે ઠીક નહીં, બહુ જબરજસ્ત કરી દીધું છે.
હા
ઠાકર કરે ઠીકની બે લાઈન અમારા દર્શક મિત્રો માટે.
હા, કેમ નહીં. ઠાકર કરે ઠીક એક રિક્ષા પાછળ લખ્યું હતું અને મેં કીધું કે આ આ જ ટાઇટલ રાખીએ એમ. પછી માઇન્ડમાં આવ્યું અને લખાયું અને ગાયું, પણ એ એટલું ચાલ્યું નહોતું, પણ ત્યાંથી મને પબ્લિક ઓળખતી થઈ. હો મારો ઠાકર કરે ઠીક, નથી કોઈની મને બીક, નથી કોઈની મને બીક, થાશે કાયમ મારી જીત, મારો ધણી કરે ઠીક, નથી કોઈની મને બીક.
શું વાત છે ભાઈ, તમારી વાત સો ટકા સાચી છે. ઠાકર જેની સાથે હોય એને આમ પણ કોની બીક હોય. ઠાકર કૃષ્ણ ભગવાન, બરાબર છે. હવે બીજા કયા કયા આલ્બમો તમે કર્યા છે? મેં સાંભળ્યું કે તમે કૃષ્ણ ભગવાન વિશેનું ઘણું બધું તમારા ગીતો છે, તમારા કયા કયા છે આલ્બમોમાં, શું શું છે?
હા, ઘણા બધા. ઠાકર કરે ઠીક પછી અમે ડીજે દ્વારકા વાળો બનાવ્યો, રંગીલો બનાવ્યો, એ સીડીના ટાઈમમાં.
અચ્છા,
ફર્સ્ટ ટાઈમ અનિલભાઈ અને મેં ફાઈવ સ્ટાર કાનુડો બનાવ્યું.
હમ, હા હા, શું વાત છે.
હમ એ એવી કેસેટ ચાલી, મતલબ સીડીનો તો અંત હતો અને યુટ્યુબની શરૂઆત હતી, તો એ ટાઈમે વન ડે દસેક હજાર વ્યૂ આવે ને તો પણ એટલી ખુશી થતી, જેમ કે અત્યારે સો મિલિયન આવે ને તોય ખુશી ના મળે એટલી એ દસ હજારની ખુશી હતી.
ઓકે, હા,
ત્યારે તો જીઓ બીઓ એવું ફ્રી નહોતું, એ સમયની વાત કરું છું. ફાઈવ સ્ટાર કાનુડો જ્યારે અનિલભાઈએ બનાવી પછી પાછળ ને પાછળ દોસ્ત મારો જીગરજાન, ભાઈબંધી ભૂલાય ના, નક્કી મારું વાવાઝોડું આવે, ડાઈ છોકરી હોય તો કહેજો કોઈના ધ્યાનમાં, અઢળક ટાઇટલો બનાયા.
હમ,
કપડાં મેચિંગ કેવું છે કે એક વાયરલ સોંગ થઈ ગયું અને પબ્લિક સુધી એકાદ મહિનાની અંદર પહોંચી ગયું, એટલે કપડાં મેચિંગ, હા, એટલે બધાને એવું થયું કે કૌશિક ભરવાડ કપડાં મેચિંગ.
ઓકે, બહુ જ બહુ જ પહોંચ.
પણ એની પહેલા ઘણા બધા ગીતો મેં ગાયા છે.
આપણે આપણે ફાઈવ સ્ટાર કાનુડોમાંથી અને બીજી પણ એક તમે આલ્બમની વાત કરી, એ કૃષ્ણ ભગવાનની જ કદાચ હતી, એ બેમાંથી એક એક ગીતની એક કોઈ તમારા મનગમતી લાઈનો.
હા હા હા, કેમ નહીં. ફાઈવ સ્ટાર કાનુડો એ ટિકટોકનો ટાઈમ હતો. ટિકટોકના ટાઈમમાં એટલું બધું વાયરલ હતું એ સોંગ, આજ બી એ તો સદાબહાર ગીત છે, એ લાઈફ ટાઈમ ચાલશે. અને મારું એ એક એવું આલ્બમ છે કે મને મતલબ પબ્લિક લોંગ ટાઈમ સુધી ઓળખી રહે એવું છે. એની બે લાઈન તમને સંભળાવું. બોલો બોલો ને રાધા બોલો, રિહામણા ચમલીધા, તને મનાવે ફાઈવ સ્ટાર કાનુડો, તને મનાવે કુંવર કાનો, મેલી દે હવે મેલી દે હવે રિહામણા, બોલો બોલો ને રાધા બોલો, રિહામણા ચમલીધા.
વાહ. બીજું એક બીજા કોઈ આલ્બમનું એકવાર, મને તો એમ થાય છે કે હું પૂછું નહીં, તમે ગાયા જ કરો, હું સાંભળ્યા કરું.
બીજા, હા, બીજા ઘણા બધા ગીતો છે.
જી જી,
પછી એક ગીત એવું હતું, કોઈનો દિવસ આવે રે, કોઈનો સમય આવે રે, એ મારો ઠાકર પૂજે એનો જમાનો આવે રે, કોઈનો વાર આવે રે, કોઈનો સ્ટાર આવે રે.
ક્યાં વાત છે. કોઈનો વાર આવે રે, કોઈનો સ્ટાર આવે, શું વાત છે કૌશિકભાઈ, ખરેખર બહુ બહુ સુંદર રીતે આખું લખાયું છે. ફેમસ થયા છે આટલા બધા, આમ લોકો તો તમારી સાથે સેલ્ફી લેવા આમ પડાપડી કરતા હશે. હું ઇન્ટરવ્યુ પછી લેવાનો છું તમારી સાથે સેલ્ફી. પણ વસ્તુ આ છે, ઘણા લોકો સફળતાને પચાવી નથી શકતા. તમને આ સફળતા મળી છે, કેવી રીતે એને હેન્ડલ કરો છો?
ખૂબ સારી રીતે હેન્ડલ કર્યો, કેમ કે મેં તો મારો ખરાબ સમય જોયો છે, એટલે ભગવાને મને જે સમય આપ્યો છે, ગુજરાતની જનતાએ મને જે પ્રેમ આપ્યો છે, એટલે ખૂબ સરળતાથી એને હું નિભાવું છું. અને મતલબ જેવો છું એવો જ રહેવા માગું છું. મને ઘણા બધા, હું તો અત્યારે બી કહું છું કે હું તો બહુ નાનો માણસ છું, કેમ કે નાનામાંથી મોટું થઈ થવાય, મોટા થઈ ગયા પછી નાનું થવાતું નથી.
ક્યાં વાત હે, ક્યાં વાત,
એટલે હંમેશા મને નાનું રહેવામાં જ ગમ ગમે છે એમ.
વાહ વાહ. અચ્છા, હવે એક એક પર્સનલ ક્વેશ્ચન, લગ્ન થઈ ગયા છે?
હા, લગ્ન થઈ ગયા છે.
અરે વાહ. પર્સનલ લાઈફ અને પ્રોફેશનલ લાઈફ, ગીતકારોને મોડે સુધી જાગવાનું હોય, એટલે I mean ગાયક કલાકારોને સંગીતના આખી મહેફિલો હોય, અડધી રાત સુધી પણ ક્યારેક જાય, બારગામ હોય, આવતા મોડું થાય.
હમ. હા હા,
પર્સનલ લાઈફ ને પ્રોફેશનલ લાઈફ વચ્ચે બેલેન્સ કેવી રીતે રાખો છો?
રાખીએ છીએ, કેમ કે આમ તો ઘરના એ કંટાળ્યા છે કે તમે ટાઈમ નથી આપતા ફેમિલીને, પરિવારને, પણ હવે ધંધો છે એ તો કરવો તો પડશે, એવી વાત છે.
હમ ઓકે. પણ જે કહે ને કે ઘેર ઘેર માટીના ચૂલા, પત્નીની ફરિયાદ તો રહેવાની જ છે.
હા, એ તો રહેવાની, જીવીએ ત્યાં સુધી.
અચ્છા, હવે જ્યારે માણસ ફેમસ થાય ને ત્યારે એની ઈર્ષા કરનારા, એની ટીકા કરનારા પણ બહુ હોય. હું કોઈક એવો ગાયક હોઉં તો મને એમ થાય કે આ સારું ગાય છે, પણ હું આમ મોઢે વખાણ કરું ને એની આ ભૂલો છે, પેલું કહે ને કે ટીકાકાર બહુ બધા હોય.
હમ.
ટીકાકારો ને કઈ રીતે ચૂપ કરી શકો છો, અથવા તો એમની કાન એક કાનથી સાંભળી બીજા કાનથી કાઢી નાખો છો, કઈ રીતે છે આ?
તમે કીધું ને કે ભૂલો ભૂલો તો માણસથી જ થાય.
બિલકુલ.
બીજું કે એ ટીકાકારો એમનું કર્મ કરે છે, મારે મારું કર્મ કરવાનું હોય. પબ્લિકને બધાના મોઢે આપણે ગયણા બાંધવા જશું નહીં, દેશી ભાષામાં.
હમ
એટલે એ એનું કામ કરે છે, હું મારું કામ કરું છું. બસ મારે કઈ રીતે ઓડિયન્સ સામે પરફોર્મ કરવું છે, કંઈક નવું પીરસું, પબ્લિક શું લાઈવ રહું, પબ્લિક મને હંમેશા જોવે, બસ મારે મારું કામ કરવાનું, એ એનું કામ કરે, એટલે એમાં બહુ ધ્યાન નહીં આપવાનું.
અચ્છા, આપણે ઘણી વખત વ્યક્તિનું વિઝન હોય છે કે ભાઈ આવનારા વર્ષોમાં આવું કરીશ, આવું કરીશ, આવું કરીશ.
હમ
આવતા પાંચ વર્ષમાં કૌશિક ભરવાડ પોતાની જાતને ક્યાં જોવા માંગે છે?
એવું તો કહી ના શકાય, કેમ કે સમય છે, બરોબર? મહેનત કરીએ છીએ, ભગવાનને ચાહકોના જેવા આશીર્વાદ, પણ મહેનત એટલી હદે કરીએ છીએ કે પાંચ વર્ષ પછી અમુક ખ્વાહિશ છે લાઈફમાં, જેમ કે વિદેશમાં પ્રોગ્રામ કરવો છે, પછી પબ્લિક સામે ઘણા બધા ગીતો મેં મારી લાઈફમાં, એવું નથી કે કપડાં મેચિંગ, એના સિવાય અનિલભાઈ અને અમે ઘણા ગીતો કરીને મૂક્યા છે, જે દીકરી, મા બાપ, ભાઈ બહેન, બધી વસ્તુ કરે.
ક્યાં વાત હે. હા
અને અત્યારે હાલમાં મતલબ કપડાં મેચિંગ પબ્લિક સુધી પહોંચી. બાકી હમણાં અમે એક દીકરીનું સોંગ બનાવ્યું હતું, મા બાપનું સોંગ બનાવ્યું, ભાઈ બહેનનું સોંગ બનાવ્યું, દીકરાનું એક હમણાં સોંગ બનાવ્યું.
હા, દરેક સંબંધો, સમાજના જે દરેક સંબંધો છે તેની પર તમે લોકોએ ગીત બનાવ્યા છે અને ગાયા છે.
હા, જો સંગીત એવી વસ્તુ છે, ઘણા બધા વિરોધ કરતા હોય છે.
વાહ,
આ પોડકાસ્ટના માધ્યમથી હું કહી દઉં કે એને ખાલી મનોરંજન પૂરતું તમે માણો, બરોબર? ઘણા ગીતો અમે ગાયા છે, ઘણા અમુક ટાઈમે એવી મતલબ કોઈ એવો સીન એક્ટિંગ બી થઈ જાય છે કે એનો વિરોધ કરીને ગીત ઉતારી દેતા હોય છે. પણ અમારો એવો ક્યારે પેલું ના હોય કે ભાઈ કોઈને મન દુઃખ થાય, કોઈને એવું એવું હા નીચું દેખાડવાનું, એવું કોઈ સોંગ અમે કરતા ના હોય.
બિલકુલ બિલકુલ.
ક્યારેક થઈ જતું હોય તો એ પબ્લિક વિરોધ કરતી હોય તો ઉતારી પણ દેતા હોય છે. પણ તમારે એવું વિચારવાનું કે આને કેટલા સારા ગીતો આપ્યા છે. કદાચ એકાદ નાની મોટી ભૂલ માણસથી થાય, પણ આની પહેલા કેટલા ગીતો સારા આપે છે.
કૌશિકભાઈ, એવું છે ને, આમાં એવું છે, દ્રષ્ટિકોણનો ફરક હોઈ શકે.
હમ હા, બધાની જોવાની નજર અલગ.
હું તમારે હું તમારી જો ભૂલ જ શોધવા બેસું ને તો તમારી સારી વાતમાં પણ હું ખોટ કાઢીશ, અને તમારાથી ખરેખર કોઈ જેન્યુઇન ભૂલ થઈ ગઈ હશે ને તો પણ મારું મન ઉદાર હશે ને તો હું તમને માફ કરી દઈશ.
હા હા
એટલે આ દ્રષ્ટિકોણ ઉપર આખી વાત છે.
હા, સો ટકા.
પણ આ બહુ સિરિયસ વાતો થઈ ગઈ, થોડોક રેપિડ ફાયર રાઉન્ડ કરી દઈએ. તમારા જેવા મોટા ગાયક કલાકાર મળ્યા છે તો આમ ઝડપથી એમની પાસે કંઈક નવું નવું આપણે જાણીએ, બરાબર છે? અચ્છા, સૌથી પ્રિય શહેર કયું?
અમદાવાદ.
ઓકે, તમે ફ્રેન્ડ્સની હમણાં ઘણી સરસ વાતો કરી. પાકો દોસ્ત, પાકો દોસ્ત કયો તમારો અત્યાર સુધીનો?
ઘણા બધા છે, હવે એકનું નામ દઉં તો બીજા બધા મારા ફ્રેન્ડો છે.
એક તો બાજુમાં જ બેઠા છે.
એક તો બાજુમાં બેઠા ને બીજા પણ ઘણા બધા છે, પણ બધા મારા દિલના ટુકડા છે, એમ જીગરજાન.
બિલકુલ, ક્યાં વાત હે, ક્યાં વાત હે. એટલે પેલું કહે છે ને કે હૃદયની ધડકનો છે એમાંથી કઈ ધડકન સૌથી સારી, કેવી રીતે કેવું, શું વાત?
આ બધા કલેજા છે.
યસ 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 યસ. સૌથી ભાવતી વાનગી કઈ?
હવે અમારા ભરવાડ સમાજમાં સૌથી મતલબ ભાવતી, હા, ઘી, દૂધ, માખણ, બાજરીનો રોટલો, વાટેલું મરચું, ગોળ, દેશી.
ઘી દૂધ, એકદમ યસ, વાહ, દેશી, યસ, એકદમ દેશી. બહુ સરસ, બહુ સરસ.
હમ
અચ્છા, અત્યારે તમે આમ સરસ પેન્ટ શર્ટમાં છો, પણ તમારો જે સમાજ છે તે ટ્રેડિશન પરંપરામાં ખૂબ સરસ રીતે માને છે, બરાબર છે?
હા,
તો તમારો મનગમતો પોશાક કયો?
ફેમસ થયા પછી કઈ ચોઇસ ચેન્જ થઈ છે કે જે તમારો ટ્રેડિશનલ વેર છે એ પહેરવો તમને આજે પણ ગમે છે?
નહીં, ટ્રેડિશનલ એનું કારણ તમને કહું કે મારું પહેલું આલ્બમ આવ્યું ઠાકર કરે ઠીક, એની અંદર મેં ભરવાડી ટ્રેડિશનલ કપડાં પહેરેલા. આજે પણ કપડાં મેચિંગમાં પણ ટ્રેડિશનલ પહેરે છે અને સૌથી વધારે ટ્રેડિશનલ પહેરે. પછી કેવું છે કે એકને એક લુક દેખાય પબ્લિકને, એટલે નવું નવું કરતા આવીએ છીએ, પણ ટ્રેડિશનલ સૌથી વધારે.
અચ્છા, ગાયક ન હોત કૌશિક તો શું હોત?
તો એ જ રિક્ષા ચાલક.
હા હા, ક્યાં વાત હે, ક્યાં વાત હે. પણ તોય પાછા ગાયક જ થઈ જાત, કારણ કે રિક્ષા ચલાવતા ચલાવતા તમે તો ગાયક જ બન્યા હતા.
હા, એ ગુનગુનાવતા હતા, એ મોજ અલગ હતી. આજે પબ્લિક લાખો રૂપિયા આપીને પ્રોગ્રામ કરાવે છે, પણ એ એ જે આનંદ હતો, એ જે મોજ હતી, એ આજે નથી એમ.
રાઈટ રાઈટ, ઓકે. અચ્છા, મનમાં કોઈ વસ્તુનું દુઃખ કે રંજ રહ્યો છે ખરો?
ના, ભગવાને મતલબ એવું રાખ્યું જ નથી કે કોઈ વસ્તુનું દુઃખ થાય, એવું એવું કંઈ દુઃખ નથી.
અચ્છા, તમે ફેમસ છો, સ્વાભાવિક છે કે તમે એડ ફિલ્મ ને આ બધું પણ કર્યું હશે, તો એના વિશે તમે શું કહેવા માંગો છો, તમારી એડ ફિલ્મ વિશે?
મેં એડો કરી છે, શૂઝની કરી છે, શેરવાનીની કરી છે, મતલબ પેડ પ્રમોશન, પણ મેં ક્યારે એવી એડ નથી કરી કે જેથી કરીને સમાજને નુકસાન થાય. જેમ કે અત્યારે આ ઓનલાઈન જેટલી ગેમો આવે છે, બરોબર, એવી એડ નથી કરી.
હમ યુવાનો ગેરમાર્ગે દોરાય.
હા, જોવાનો.
બિલકુલ,
અને હમણાં એક રીલ તમે જુઓ, રીલ ચાલે છે, એમાં કંઈક એક છોકરો, મતલબ શિક્ષકનો છોકરો છે, એને કંઈક પંચાણું લાખ રૂપિયાનું આ ગે ઓનલાઈન ગેમિંગમાં એને દેવું થઈ ગયું છે.
હા બિલકુલ, ઘણો વાયરલ થયો છે આ વિડીયો.
એટલે મેં, હા, અને મેં એવી મતલબ એડ કરી અને એવી કરીશ બી નહીં હું, એમ કરોડો રૂપિયાનો ઢગલો કરશે તો પણ.
બિલકુલ. વાહ, એટલે જેમાં યુવાનો ગેરમાર્ગે દોરાય એવી એવી કોઈ જ વસ્તુ.
મને જોઈને સમજો કે મારા ચાર લાખ ફોલોવર્સ છે, પબ્લિક મને આટલું ચાહે છે, અવારનવાર પ્રોગ્રામ કરું છું, મને જોઈને મને જે ફોલો કરે છે એમને હું આવા મેસેજ આપીશ તો સમાજમાં શું પહોંચશે?
બિલકુલ, વાહ, બહુ બહુ ઉચ્ચ વિચારો છે આપના. અત્યારના યુવાનો કામ સારી રીતે કરવા માટે એનર્જી ડ્રિંકનો ઉપયોગ કરે છે, શું માનવું છે તમારે?
એનર્જી ડ્રિંક્સ પીવાથી એનર્જી આવતી હોત તો ઘી, દૂધ, માખણનો આટલો ભાવ હોત?
ક્યાં વાત હે, શું વાત છે, શું વાત, બહુ બહુ સરસ વાત કરી આ તો તમે, બહુ જ સરસ.
તમને કેવું લાગે છે, હોત? હું એવું કોઈ વિરોધ નહીં કરતો, પીવે બધા હો હોના પૈસે, હું તો કોઈને પૈસા આપવા જવાનું નથી, એમના પૈસાનું પીવે. પણ એનર્જી ડ્રિંક્સ, હું તમને એક વાત કહું, હું કોઈ દિવસ ઠંડુ કોલ્ડ ડ્રિંક કોઈ પણ આવે ને એ બી નથી પીતો. હજી મને તમે દિવસમાં પચાસ વાર ચા આપો તો પી લઉં, દૂધ આપો તો પી લઉં, માખણ આપો તો ખાઉં, ઘી આપો તો ખાઉં, પણ એ એનર્જી વાળી વસ્તુ, મતલબ આ ઓરિજિનલ એનર્જી તો આમાં છે ને યાર, સમજો તમે, એ પીવાથી.
બિલકુલ, પેઢી દર પેઢી આપણને આ વસ્તુ, આ વારસો મળે છે.
હા, અને હું તો જે સમાજમાંથી આવું છું, મારા ફાધર આજે બી પાંચ સાત ગાયો રાખે છે, ઘરનું દૂધ મળે છે મને, માખણ, ઘી, દૂધ, છાશ, બરોબર.
બિલકુલ બિલકુલ,
એટલે એ એ એ કોલ્ડ ડ્રિંક પીવાથી કે એનર્જી ડ્રિંક પીવાથી એનર્જી આવતી હોત તો ઘીનો આટલો ભાવ ના હોત. બે હજાર રૂપિયા ચોખ્ખું ઘી નથી મળતું, ખબર છે ને?
ઓકે. ધર્મમાં કેટલી આસ્થા?
ખૂબ વાત ના થાય એટલી.
ઓકે, શું વાત છે! ઠાકર ધણી ઠાકર કરશે ઠીક, ત્યાંથી જ શરૂઆત થઈ છે.
ઠાકર ધણી ધર્મની તમે વાત કરી એટલે હું કહી દઉં કે હું માતાજી ભગવાનમાં ખૂબ માનું છું.
જી,
મેં કોઈ ઇન્ટરવ્યુમાં વાત નથી કરી, આજે કહું છું કે હું એક ભુવાજી છે, હરિભાઈ ભુવાજી, ખોડિયારમાંના ભુવાજી, છેલ્લા પંદર વર્ષથી એમના ત્યાં મારી બાધા ચાલે છે. અને હું જ્યારે રિક્ષા ચલાવતો કશું નહોતો ત્યારે એમને એવું કીધેલું કે એક દિવસ ગુજરાતમાં નામ હશે. આજે ખોડિયારમાંની કૃપાથી, મારી કુળદેવીની કૃપાથી, ચાહકોના આશીર્વાદથી, મતલબ મહેનત તો છે જ, દરેક વ્યક્તિ કરે છે બરોબર, પણ કોઈ એવી શક્તિ છે, હા, અને મારા પીઠ પાછળ તો કોઈ એવી શક્તિ છે જ કે જે મને ચલાવે છે.
વાહ, આસ્થાથી બળ મળે છે. બિલકુલ,
બાકી મારી કોઈ ઓકાત નથી કે આ લેવલ ઉપર હું પહોંચી. કેમ કે એક રિક્ષા ચાલક દસ વર્ષમાં આટલી પ્રગતિ કરી શકે તમારા માનવામાં આવે છે?
વાહ. ના, બિલકુલ આપની વાત સો ટકા સાચી છે.
અને એમાંય અભણ વ્યક્તિ, ચાર ફેલ, પણ એ ખોડિયારની ખૂબ મહેરબાની છે, ભુવાજીના મારી ઉપર ખૂબ આશીર્વાદ છે.
આપ છેલ્લો પ્રશ્ન કે તમે જે કહી શકાય કે અત્યાર સુધી આલ્બમો બહુ બધા કર્યા, ફિલ્મી ગીત ક્યારે ગાવાના છે?
હા, ફિલ્મી ગીત હમણાં ગઈ નાખ્યું મેં બે દિવસ પહેલા. વિક્રમભાઈની પિક્ચર આવે છે, વિક્રમ ઠાકોરની હાલ ભેરું ગામડે, એમાં એક ગીત ગાયું છે અને મેં પાંચ મિનિટના ગીતમાં અભિનય પણ કર્યો છે.
શું વાત છે, વાહ.
વિક્રમભાઈની પિક્ચર આવે છે, હરસુખભાઈ પટેલ રિલીઝ કરે છે.
બિલકુલ બિલકુલ. કૌશિકભાઈ, તમે અમારી સાથે જોડાયા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને મને અને મારા દર્શક મિત્રોને જે લાઈવ તમે બે બે લાઈન દરેક આલ્બમની જે ગાઈડ બતાવીને એનાથી તો મને લાગે છે કે અમારા દર્શક મિત્રોને તો ખૂબ આનંદ થયો છે, કારણ કે મને તો અહીંયા બેઠા બેઠા ખૂબ થયો જ છે, દર્શક મિત્રોને પણ બહુ જ આનંદ થયો હશે.
Thank you, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમને પોડકાસ્ટમાં બોલાયા, અમારું ઇન્ટરવ્યૂ લીધું અને પબ્લિક સુધી અમને બધાને પહોંચાડશો એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.